આજના સોના ચાંદીના બજાર ભાવ તારીખ 3/8/2024ને આજે શું રહ્યા સોના ચાંદીના બજાર ભાવ જેની વાત કરીએ તો મિત્રો, આજે પણ સોનાના ભાવમાં વધારો જોવા મળી રહ્યો છે. તો ચાલો મેળવીએ માહિતી. જેની અંદર સૌપ્રથમ 22 કેરેટ સોનાના બજાર ભાવની વાત કરીએ તો જેની અંદર આજે 1 ગ્રામ સોનું 6481માં વેચાઈ રહ્યું છે, જ્યારે 10 ગ્રામ સોનું 64,810માં, જ્યારે 100 ગ્રામ સોનાના ભાવ છે 6,48,100 રૂપિયા. જે મિત્રો 22 કેરેટ સોનાના ભાવ રહ્યા છે, જેની અંદર કાલની તુલનામાં આજે વધારો જોવા મળી રહ્યો છે. આગળ વાત કરીએ તો હવે આપણે જોઈશું ચાંદીના ભાવની વધઘટ, કે ચાંદીના ભાવમાં આજે વધારો થયો કે ઘટાડો. તો મિત્રો, તમે ગ્રાફમાં પણ જોઈ શકો છો કે આજે ચાંદીના ભાવમાં ઘટાડો થયો છે. તો આજે 1 કિલો ચાંદીનો ભાવ શું રહ્યો તે આપણે જોઈશું. જેની અંદર આજે 10 ગ્રામ ચાંદી 864માં વેચાઈ રહ્યું છે, જ્યારે 100 ગ્રામ ચાંદીના ભાવ છે 8,640 રૂપિયા, જ્યારે 1 કિલો ચાંદી 86,400માં વેચાઈ રહ્યું છે. તો મિત્રો, ચાંદીના ભાવમાં પણ કાલની તુલનામાં આજે ઘટાડો જોવા મળી રહ્યો છે. આગળ વાત કરીએ તેની પહેલાં મિત્રો, સૌપ્રથમ સોના ચાંદીના બજાર ભાવની અપડેટ મેળવવા માટે આપણી ચેનલને સબસ્ક્રાઇબ કરી વિડીયોને લાઇક કરવાનું ભૂલશો નહીં મિત્રો, જેથી કરી દરેક અપડેટ તમને મળતી રહે. વાત કરીએ તો 24 કેરેટ સોનાની, જેની અંદર આજે 1 ગ્રામ સોનું 7,070માં વેચાઈ રહ્યું છે, જ્યારે 10 ગ્રામ સોનું 70,700માં, જ્યારે 100 ગ્રામ સોનાના ભાવ છે 7,07,000 રૂપિયા. જે મિત્રો 24 કેરેટ સોનું અને 22 કેરેટ સોનામાં કાલની તુલનામાં આજે વધારો જોવા મળી રહ્યો છે, જ્યારે ચાંદીના ભાવમાં કાલની તુલનામાં આજે ઘટાડો જોવા મળી રહ્યો છે. તો મિત્રો, તમે તમારા શહેરના ભાવ જાણવા માંગતા હોય તો કોમેન્ટ દ્વારા જણાવી શકો છો. નેક્સ્ટ વિડીયો ન્યૂ અપડેટ સાથે મળીશું આપણે.